વિનય ચો, તારું મોઢું દેખાડ દઉં, યુ આવી જાય મારે. આ પૈસા વાળી, આના પાસે માંગો, આ પૈસા વાળી. આ વિડીયો જો મિલિયને પહોંચ્યો તો આ ભાઈ તમને ગિફ્ટ આપશે.
ફટાફટથી છે ને હારામાં હારી વીમાની પોલિસી જે પણ તમારી પાસે હોય ને અમને જરીક સજેસ્ટ કરજો.
રામ રામ કલેજાઓ, આજે છે ને બીજો દિવસ ઉગી ગયો ને આપણે જવાનું છે પાછું શૂટિંગમાં. જુનાગઢની અંદર જ છું, બહાર નથી વયો ગયો અને મારે ભેગો જોડાઈ ગયો છે વિનય કામલી, સોરી વિનય ચોમુ ચોમુ.
જીગો ડોન,
હા ઓકે, હાલો જીગો ડોન બોલ્યો એટલે હું વાયરલ વાયરલ થઈ જાય વિડીયો.
નામ તો સુના હી હોગા.
જીગો ડોન બોલ, શાબાશ બેટે.
વાયરલ
આ વિડીયો જો મિલિયને પહોંચ્યો તો આ ભાઈ તમને ગિફ્ટ આપશે.
ગિફ્ટ આપવાનું છે મસ્ત.
ગીવ અવે કરવાના, ગીવ અવે
ગીવ અવે કરવાના છે.
ગીવા ગીવ હવે ગીવ,
ઓલું ના ગયા ઘણા બધા હે ને ટૂંકમાં પોતાનું હલવા માટે એમ કરતા હોય, હું તમને ગિફ્ટ આપી બરાબર, તમે અમારી દુકાન આવી જાજો.
લકી સબસ્ક્રાઇબર ને.
પણ કન્ડિશન એ કે આ વિડીયો મિલિયનમાં જવો જોઈએ.
ઓલું ના દુકાન વાળા મિલિયનમાં જાઓ જોઈએ તો હું તમને ગિફ્ટ આપ્યો ને, બાકી નહીં આપી.
હા, તમે મારું ઓલું શું કહેવાય, સબસ્ક્રાઇબ કરેલ હોવી જોઈએ ચેનલ.
ચેનલને સબસ્ક્રાઇબ કરેલ આવી છે.
ચેનલ સબસ્ક્રાઇબ કરેલો હોવી જોઈએ. હા ભલે હું ઓલો એ જે મોબાઈલ નથી, પછી બીજો કેવો ઝમઝમ ઇલેક્ટ્રોનિક,
હા, ઈ હોય એમ કે કયો. હા,
જમઝમ
ઝમઝમ ઇલેક્ટ્રોનિક એ નથી હું. હવે નામ આવડે કે ના એવા કરતા હોય એવા તો લઈ જ લઈ.
આ ગણેશ મોબાઈલ અમદાવાદનું ક્યાંનું છે?
ઈ નથી ઓળખતા, આપણે ઓળખતા હોય એને ઈ જી હોય. હાલો આ આસોપાલવ છે મિત્રો,
નો મજા આવી રાજ ટેલિકોમ, નો મજા આવી.
એવું કીએ નો મજા આવી પૈસા પાછા.
હા
લાઈક કરો. દેવાંગી અહીંયા હું વ્યૂ છાપી લઉં. દેવાંગી અહીંયા અહીંયા તારું તારું મોઢું દેખાડ દઉં, વ્યૂ આવી જાય મારે.
કઈ વાંધો નહીં, આવી જ જાય સો ટકા.
આવી જાય ને? ઓ વાહ યાર, thank you. આ હે ને બીજી વખત આ છોકરી અવડી ડાઈ છે ને કે બીજી વખત મારે ભેગો એક વિડીયો બનાવવા આવી.
બસો પચીસ દી હવે ની પચીસ દી હવે બસો વીસ દી આવે બીજો.
એમાં એવું છે અમારે બેને હારે પ્રમોશન હતું બરાબર, ભલે પેમેન્ટ મને એકલા મને એકલાને જ મળવાનું છે, પણ મહેનત આને કરવાની.
પણ આપણે ગિફ્ટ આપવાનું છે ને પેમેન્ટ ના બદલે, એ તમે આપણે વાત થઈ હતી ને.
કેવાનું ગિફ્ટ? એ ઈ તારે રેવા દે. આ ખાલી ખોટા ખોટા કીધું તું મેં, આમાં આપવાનું નથી આપણે કઈ, સમજ્યા?
હા જો તો હલો કેન્સલ, હું નથી આવતી વિડીયો.
એ ના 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 ના, મારે પ્રમોશન કરવું.
આપશો ને ગિફ્ટ આપશો ને?
ના ના ના, તું હોય ને તો યાર મારો વિડીયો હાલ યાર. મિત્રો છે ને જુનાગઢમાં પ્રવાસમાં ઘણા બધા લોકો આવે, જેમ કે જો જોઈ શકો આ બધા પ્રવાસવાળા છે છોકરા, જો જાય હાથ પકડીને જવાનું હોય આમાં. એ ભાઈ પૈસા વાળી હાચન લઈ લે, હાચું કહું.
કઈ
એને પાસે એને પાસે રૂપિયા જોતા ખવડા બૂટું પહેર્યા.
કઈ નથી મારી,
આ પૈસા વાળી, આના પાસે માંગો, આ પૈસા વાળી, આ પૈસા વાળા મારા પાસે કઈ નથી.
અરે કઈ નથી મારી પાસે, કઈ નથી.
જોતા કેવા કપડા પહેર્યા, હાચું કહું પૈસા વાળી છે.
હે મારે કઈ પૂરું નથી કરવું ભગવાનમાં. દેખ રહે હો, દેખ રહે હો આપ. Thank you.
એ બે ના હે ઓ જા ઓલા પાસે વઈ જા, બે ના હે. બૂટ બૂટ પતાવીને હે ને અમે એક કોફી પીવા આવ્યા, એનું નામ કેપેચીનો. આ ભાઈબંધ માર ભેગો હે, બીજું કોઈ છે નહીં ભેગું, તું જોઈ લે.
કેપેચીનો ક્યાં
કેપેચીનો એ કે કેપેચીનો પી કે ઓલા ભાઈબંધને ડાયરેક્ટ માર્કેટિંગ કરી નાખ્યું. સુમિતભાઈ અહીંયા આવો અહીંયા આવો, એ કે કેપેચીનો લઈ લ્યો, એ કે મજા આવી ગઈ. મેં કીધું હાલો મજા કરીએ. એ આ છે કેપેચીનો કોફી, આની અંદર છે ને દિલ બનાવી દીધું. અને એ હું ભાઈબંધ ભેગી કોફી પીઉં છું, કોઈ ગર્લફ્રેન્ડ કે ફલાણું ઢેકણું એના ભેગી કોફી નથી પીતો ને.
લાગણી ના નતા ઓલો શું કે ઓલું લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી.
લાગણીની હતી યાર. એ કે કેપેચીનો મગાવ્યું, હાલો એ ટ્રાય કરીએ આપણે. આ કોફીને ભેગી તો પીવાય નહીં, એટલે એને આમાં ઠલવી લઉં, ઢોરાય નહીં થારું.
ઢોરાઈ ગઈ, અડધું ફીણ આમાં રહી ગયા. ખબર જ છે કે આ કોફી છે ને કડવી જઈ છે, એટલે આપણે છે ને પહેલેથી જ ખાંડ નાખી દે.
હા ભાઈ, હાવ કડવી જ છે, નાખો જ ખાંડ.
કડવી છે ને ભાઈબંધ, હજી ખાંડ આવવા દેજો, આમાં ઘટીએ, આમાં ખાંડ આવવા દેજે, હજી ઘટીએ. હું કડવી છે, અમને આવી કંઈ ભાવે નહીં આવતા, અમે તે કીધું એટલે લીધી. ખાંડ ખાંડ, ચીની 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 બ્રો ચીની. મેં ખાંડનું કીધું ને તે સમજાતું નતું, મેં કીધું ચીની આવવા દે, ચીની ચીની. અમે છે ને કેપેચીનો કોફી પીધા પછી હવે છે ને અમારે થોડુંક સેવાનું કામ કરવાનો વિચાર છે, એટલે કે ગાયું ને કંઈક લીલું ને કંઈક ખવડાવીએ, પણ કંઈ પણ સેવા થાય તો થોડી ઘણી કરી દઈએ, બરાબર. તો હવે આપણે જાય છે ભવનાથ બાજુ, જોઈએ આપણે ક્યાંક મળે એવું કંઈક કે ગાયુંને ખવડાવી શકીને ચારો ને એવું કંઈક મળે, એટલે આપણે એ કરવાનું પહેલાં થાય છે, બરાબર. ભલે કેપેચીનો કોફીમાં મજા આવી, પણ હવે સેવા કરી લઈ. અમે દાનપુણ કરવા એક ઠાકોરજીના મંદિરે આવ્યા હતા, દામોકુંડ કહેવાય છે ત્યાં, બરાબર. તો ત્યાં વીડિયો ઉતારવાની તો મનાઈ હતી, મતલબ કે ત્યાં દાન કરતા હોય, પણ મેં કીધું વાંધો નહીં, આપણે એમનેમ દાન કરી દે, હું વિડીયોને કંઈ જરૂર નથી, એમને મેં તમારો ભાઈ કરે જ છે દાન, બરાબર. પણ અહીંથી તમને લોકેશન બહુ જોરદાર જોવા મળે. આ છે ડુંગર.
મહાદેવ હર ઓલા ભાઈ, મહાદેવ હર.
હા, આ ભાઈને તિલક લગાડી દીધો કે મહાદેવ મહાદેવ.
અહીંયા છે નરસિંહ મહેતા જો ઓલા કુંડમાં કાયમી નાવા આવતા, દામોદર કુંડમાં નરસિંહ મહેતા કાયમી નાવા આવતા એનું
સારું સારું, એવું હોય હે? હા, સો ટકા હો, નરસિંહ મહેતા થઈ ગયા ભાઈ. સંત મહાત્મા કહેવાય, શું કહેવાય ભાઈ?
સંત મહાત્મા જી કયો.
ભાઈ જી કયો નહીં. ના ના, ખરેખર નરસિંહ મહેતાનું તો બધાને ભણવામાં આવે છે. બહુ મજા આવી અહીંયા આવીને, ભવનાથમાં આવીને, એટલે મજા જ કંઈક અલગ હોય.
The next day.
આજની સવાર થઈ ગઈ છે પાછી જુનાગઢમાં. અવાજ મારો બેહી ગયો છે, પણ અત્યારે નાસ્તાથી શરૂઆત થઈ ગઈ સવારની. એ બોલો જો, બટાકા પૌવા છે અને ચા છે, અને આ ભાઈ તો મંડાઈ રહ્યો ખાવામાં.
ના ઓલો આ પંજાબી કેવું કીધું, પંજાબી સેવ કે એવું કે એમ નામ લખેલું હતું, મસ્તી નહીં છે પાછી, ખાટી મીઠી.
એવું હે? હે, આને ભાવે. મેં કીધું હાલો ખાઈ નાખીને પછી આપણે રિટર્ન ઘરે જવાનું છે અત્યારે, બરોબર. પણ વિનયની વાટ જોઉં હું, વિનય એટલી વાર લગાડી, એટલી વાર લગાડી કે વાત જવા દ્યો. હું તો એના ઉપર ખીજ ઉતારવાનો જ છું. હા, ભાઈને ટેબલ દેવું પડે. ચાલો શિબલો મોડો મોડો ધોઈડો આવ્યો, ડોફા હરમ ના આવી. ક્યારનો હું કહેતો તો કે આવતો રે આવતો રે, મોડા ઉઠવાને મોડા નાવાને. આ ભાઈ પ્રગતિ ના કરાવે હો, મોડું ઉઠવાનું. હા, એ કહી દઉં. આના પપ્પાએ ફોન ઉપાડ્યો, એ કે નાઈને આવે એટલે ફોન કરાવું. હજી નાઈને આવ્યો જ નહીં, કયું ના વાટ જોઈ, ફૂકાઈ ગયો, ઓહરી ગયું, પરમે ના આવે માણસ આવા જ હોય. હાલ ખાઈ લે હવે, જલ્દી કર.
આ તો માણસ હોય ઈ જીવા હોય.
તું તો ઢોર જેવો હતી.
ના, ઢોરતા વહેલા ઉઠી જાય હો.
ઢોર વેલા ઉઠી જાય. એક માણસ મોડા ઉઠે એવું જરૂરી ના હોય. તાર પપ્પા વેલા ઉઠી જાય, પૂછ લેજે એને.
ઉઠી ના કહેવાય એને, જાગી જાય કેવું કહેવાય.
ઓકે, હાલો.
આ તો ઉઠાડી દઈએ એમ હો ભરભરા.
ફટાફટથી છે ને હારામાં હારી વીમાની પોલિસી જે પણ તમારી પાસે હોય ને અમને જરીક સજેસ્ટ કરજો મને ને વિનયભાઈ ને.
ભાઈ
અને અત્યારે અમારા સુમિતભાઈ ગાડી હલાવે છે.
હકીકતમાં યાર હવે એને
બહુ સ્પીડમાં ગાડી ભગાડતો નથી વાલાવ, કારણ કે મને ખબર પડે ગાડી કેટલી આંકવી મારે.
જો આ વિડીયો હે ને હાચવીને આ આઈફોન માં હેને વિડીયો હચવાઈ ગયો હે, એટલે હવે એના વિડીયો જોઈને બધા એને ખબર પડી જાય.
વિડીયો હચવાઈ ગયો હે.
જો અમારે કઈ પણ જે પણ અમારી સાથે હાલ બે હાલ થઈ જાય, અમારું કઈ
હા હા,
શીખવું તા પડે ને કલેજા.
એક્સિડન્ટ થઈ જાય, અમે મરી બરી જાય તો હે ને આ વિડીયો તો તમે અમે તમને જાણકારી આપી દઈએ, બરોબર?
આપી દે. અમારે હારે હકીકતમાં આવી ઘટના બની હતી નથી. હજી સુમિતભાઈ હે ને બીજી વાર આપણે ટૂંકમાં આ ગાડી હાકે છે. પહેલી વાર આપણે જયારે આવ્યા હતા ત્યારે હાકી હતી, પછી કાલ ભવનાથમાં હાકી હતી, પછી આજ આજ તો હેવી ડ્રાઈવર થઈ ગયા, આમ કે ઘટતું જ નથી. એક એક ગધ
એવી બેવી કઈ નહીં હવે ચોથા ચોથાના પાંચમા ગેરમાં આગળ કે ચોથો ગેર પાડી દો તો એ કે
એક એને પાંચમા ગેરમાંથી ત્રીજામાં પડી જાય છે.
આ ડોહીમાં જલ્દી જાય ને, આ ડોહીમાં જાય તે લીવર મારું.
જા ડોહીમાં ડોહીમાં એને હવે તમે પેલા એને એક ગેર નીચો પાડી નાખો, નકર આ બંધ થઈ જાય.
લીવર ને જ મારવો ભાઈ આપણે.
મેં અત્યારે ગાડી આવી છે બરાબર, એમાં આ ભિખારી આવી ગયો. માં એ જાવત બાયણું ખોલવાનું કે નહીં કીધું?
માતાજી સુખી રાખે યાર.
રૂપિયા દઈ દે, કાચ નીચે કરીને રૂપિયા દઈ દે ભાઈ. અત્યારે આપણે છે ને એક રસ્તામાં બ્રેક મારી છે, કારણ કે આપણે જમવાનું છે. ઓકે, તો અમે બધા લોકો અહીં જમી લઈ. રસ્તામાં એક હોટલ મળી છે. અહીં જો લાંબા કેટલું થાય, ચુમ્માલીસ કિલોમીટર થાય, દ્વારકા અઠ્ઠાણું થાય, મિયાણી ચોત્રીસ થાય. ભાઈ અત્યારે આપણે મેગું છે ચણાનું શાક, મસાલા ચણાનું શાક અને મસાલા પાપડ. આ ભાઈ બંધો મેગું ભાઈ, મેં નહીં. તમે જો ખાલી જો લચ્છી ના જે હલાવતા હોય કઈ નો હલાવે જ રાખે, બહુ મજા આવે હલાવવાની. સાસ સાલે આવા જ ઘટલા ભાઈ દુનિયામાં.
તમે ન હલાવી હજી?
મારે બાકી છે.
તમે ન હલાવતા?
ના ના, હજી હવે જો હલાવી લો જો,
હલાવો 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 હેલો હલાવો.
એટલે હલાવે એટલે સારી થઈ જશે. આ મજા આવે ખાવાની, સમજો? આ બધું ભરી જાય, સમજો?
હલાવવાનું મહિમા જીવા હતું.
ભાઈ આપણા છે ને મસાલા પાપડ આવી ગયા છે, પણ મસાલા પાપડમાં મને આમાં જોઈને બહુ દમ નથી લાગતો, બાકી ખાય તઈ ખબર પડે કેવો છે કે નહીં. અમે લોકોએ જમી લીધું છે ને હવે પાછા નીકળી ગયા છે, પણ ભાઈ જમવાનું છે ને ઓમ સારું હતું, પણ એને બહુ મોંઘું હતું. ચાલીસ રૂપિયાનો મસાલા પાપડ હતો, પણ એવું લાગ્યું નહીં કે આ ચાલીસ રૂપિયાનું ચાલીસ રૂપિયા દેવા પોહાય એક મસાલા પાપડનો, એવું બધું હતું. એ તો હાલ્યા રાખે, પણ હવે આપણે જવાનું છે પાછું ઘરે, બરાબર? તો અત્યારે છે ને વિનયને ગાડી હાંકવા માટે લીધી છે, પણ લોચી એવું મારે ને એટલે મને થોડીક બીક તો લાગે છે, પણ તો એ ચલાવી લઈએ અમે.
કાંઈ વાંધો નહીં, વીમો હોય તો તમે તમારા પાકી જાહે, એ તમે ઉપાધિ કરતા નહીં. સમજ્યા? કે વીમો જ નથી.
એટલે આ બધા નવા નવા ડ્રાઈવર હોય ને એકચ્યુઅલી. ભાઈ આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે, બરોબર? ઘરે નથી પહોંચ્યા યાર, હજી મેં સ્પ્લેન્ડર બાઇક રાખી પેટ્રોલ પંપ એ લેવા જવાની, અને ભાઈ અટાણે ભાઈ એવી નીંદર આવે ને કે વાત જવા દ્યો. હજી મારે જામનગર જવાનું છે, બોલો. તો અત્યારે આ ભાઈને હાલો ભાઈ, રામે રામ.
રામે રામ ભાઈ.